સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે યાત્રાધામ Virpur ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Virpur ગામમાં દિવાળી બાદ ફરી એકવાર દિવાળી જેવો ઉત્સવનો માહોલ સર્જાયો હતો, જ્યાં દેશ વિદેશના લાખો ભક્તો બાપાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. Virpur ના મુખ્ય બજારો, મકાનો અને ગેસ્ટ હાઉસ સહિતની તમામ જગ્યાઓ રંગબેરંગી લાઇટોથી ઝળહળી ઉઠી હતી. સમગ્ર ગામમાં ઘરે ઘરે રંગોળીઓ અને આસોપાલવના તોરણો બાંધવામાં આવ્યા હતા, જે ભક્તિ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે જલારામ જયંતિને લઈને Virpur ધામે લાખોની સંખ્યામાં દેશ વિદેશના ભક્તો બાપાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. સમગ્ર Virpur માં ભક્તો જલારામ બાપાના જયનો નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. તો આ પાવન દિવસે શોભાયાત્રા પણ યોજાઈ હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. ભક્તો માટે 226 કિલો બુંદીનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ અવસરે લાખો ભક્તોના દર્શન, ભોજન સહિતની વ્યવસ્થા જાળવવા માટે 300થી વધુ સ્વયંસેવકો પણ જોડાયા હતા. Virpur માં સર્જાયેલો આ ભક્તિમય માહોલ જલારામ બાપાના સેવા અને ભોજનના સંદેશને જીવંત રાખે છે. લાખો ભક્તોએ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
ગીતાબેન પટેલ.
ગીતાબેન, તમે આજે Virpur માં જલારામ જયંતિની નિમિત્તે બાપાના દર્શન કરવા આવ્યા છો, કેવો માહોલ છે Virpur નો અને તમને કેવું લાગે?
એકદમ દિવાળી જેવો માહોલ છે અને ખૂબ આનંદદાયક અહીંયા JalaramJayanti ઉજવાય છે અને ખૂબ જ આનંદ સાથે આ તહેવાર ઉજવાય છે.
બાપાની આસ્થા પ્રત્યે તમને કેવી ભક્તિ, કેવી આસ્થા છે?
બહુ જ આસ્થા છે અમારી. આજ સુધીમાં ઘણી મનોકામના પૂર્ણ થઈ છે અને પૂર્ણ થાય છે એવી અમે આશા રાખીએ છીએ.
કેટલા વર્ષોથી તમે બાપાના દર્શન
હું 28 વર્ષથી આવું છું. દર વર્ષે 28 વર્ષથી આવું છું.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ લલ્લુભાઈ સુચલ, ગામ દોરીગુલ, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
જયંતિભાઈ, તમે આજે Virpur માં જલારામ જયંતિને નિમિત્તે દર્શન કરવા આવ્યા છો, કેવો ઉત્સાહ, કેવો ઉમંગ?
બહુ ઉત્સાહ છે અને અહીંયા બી Virpur માં બી સારા એવા ભક્તો છે કે જલારામ બાપાની સારી ભક્તિ કરે છે અને બહુ ઉમંગ છે. આજે JalaramJayanti નિમિત્તે અમે ત્યાંથી ધોરીકુઈથી આવ્યા છે, અમને બહુ સારું લાગે છે.
કેટલા વર્ષોથી બાપાના દર્શન કરવા માટે આવો છો?
અમે તો બહુ વર્ષોથી, આજે નીચે હો 20-35 વર્ષથી અમે જલારામ બાપાના દર્શન કરીએ છીએ.
કેટલી શ્રદ્ધા ધરાવો છો બાપા?
બહુ શ્રદ્ધા બાપા પ્રત્યે છે.
મારું નામ રમેશભાઈ ગઢિયા. આજે સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિના પાવન પ્રસંગે લાખો ભાવિક દર્શનાર્થીઓ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવશે.
મહાપ્રસાદ લેશે. જલારામ બાપાનો જય જયકાર કરવા માટે 8:30 કલાકે Virpur ના મીનળવાવ ચોકમાંથી એક ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થશે. એ શોભાયાત્રામાં Virpur ના તમામ ગ્રામજનો અને બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આ શોભાયાત્રામાં જોડાશે.
આ વર્ષે મેં સ્પેશિયલી JalaramJayanti માટે અહીંયા પધારી છું અને અહીંયાનો એક્સપિરિયન્સ બહુ સારો છે. દર્શન પણ બહુ શાંતિથી કરવા મળે છે, કોઈ જલ્દી નથી કરતા. મંદિરના અંદરની વાઇબ પણ બહુ સારી છે. જલારામ બાપાના દર્શન થયા એનો આનંદ અલગ જ છે. તમે ઘરે દર્શન કરો, પણ તમે અહીંયા આવીને સાક્ષાત તમે બાપાના ધામ પર દર્શન કરો એ વસ્તુ જ અલગ હોય છે.